હેલો એવરીવન, અર્ચનાની વાનગીમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે હું અહીંયા બનાવીશ બાળકોના ફેવરિટ એવા અને ટેસ્ટી મસાલા પાસ્તા હું અહીંયા બનાવીશ. અને મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહે. તો મેં અહીંયા ગેસ ઓન કરી અને ગેસ પર તપેલીમાં પાણી ગરમ કરવા રાખી દીધું હતું અને પાણી આપણું ઉકળે ત્યારે એમાં આપણે પાસ્તા એડ કરીશું. તો પાસ્તા મેં આ રીતે એલ્બો શેપમાં પાસ્તા લઈ લીધા છે. તમે કોઈ પણ શેપના પાસ્તા લઈ શકો છો. પાસ્તા ઘણા અલગ અલગ શેપના આવતા હોય છે, તો કોઈ પણ શેપ આપણને મનપસંદ આપણે પાસ્તા લઈ શકીએ છીએ. તો પાણી ઉકળી ગયું હતું તો મેં અંદર પાસ્તા એડ કરી દીધા છે અને એક ટેબલ સ્પૂન જેવું આપણે અંદર મીઠું એડ કરીશું અને એક ટેબલ સ્પૂન જેવું આપણે અંદર તેલ એડ કરવાનું છે. તેલ એટલા માટે એડ કરવાનું છે કે બધા જ પાસ્તા આપણા સરસ એવા છૂટા બને. તો હવે એને પાંચ મિનિટ સુધી આપણે ઉકળવા દેવાનું છે. તો જોઈ શકો છો કે સરસ પાણી ઉકળ્યું છે અને પાસ્તા પણ સરસ ફૂલીને એવા રેડી થયા છે. તો આપણે પાસ્તા ચેક કરીશું કે કૂક થઈ ગયા છે કે નહીં. તો આ રીતે પાસ્તા એક ચમચીમાં લઈ અને ચાકુની મદદથી ઇઝી કટ થઈ જાય એટલે આપણા પાસ્તા રેડી થઈ ગયા છે કૂક થઈને. તો એને આપણે એક કાણાવાળા જારમાં નીકાળવાના છે. તો આ રીતે કાણાવાળું એક બાઉલ લઈ અને એમાં બધા જ પાસ્તા એડ કરી અને પાણી બધું નીકાળી દઈશું અને એના ઉપર હું તરત જ ઠંડુ પાણી એડ કરી દઈશ અને તેલવાળો હાથ લગાવી દઈશ, જેથી પાસ્તા આપણા સરસ એવા છૂટા બને. મેં અહીંયા ગેસ ઓન કરી એક કઢાઈ રાખી દીધી છે અને એમાં આપણે બે ટેબલ સ્પૂન જેવું તેલ એડ કરી દઈશું અને તેલ એડ કરી થોડું ગરમ થાય એટલે એમાં આપણે એક ટેબલ સ્પૂન જેવું બટર એડ કરીશું અને બટરને થોડું પીગળે ત્યાં સુધી એમાં આપણે ગરમ થવા દઈશું. તો આ રીતે બટર પીગળી જાય એટલે આપણે વઘાર કરવાનું છે. તો મેં આ રીતે એક મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરીને રાખી હતી, એને આપણે અંદર એડ કરી થોડી એવી સાંતળી દઈશું. થોડી સંતળાય એટલે મેં અહીંયા આ રીતે લસણ અને આદુની પેસ્ટ પણ રેડી રાખી હતી, તો એક ટેબલ સ્પૂન જેવી એ અંદર એડ કરી બંનેને આપણે થોડું એવું સાંતળી દઈશું અને ડુંગળી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળવા દઈશું. તો આ રીતે બંને સંતળાઈ ગયું છે, તો એમાં આપણે ટામેટાં એડ કરવાના છે. તો મેં અહીંયા એક નાનું મીડિયમ સાઇઝનું ટામેટું કટ કરીને રાખ્યું હતું, એ આપણે અંદર એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. અને એક ટેબલ સ્પૂન જેવું મેં અહીંયા મીઠું એડ કર્યું છે, જેથી આપણા ટામેટાં જલ્દી કૂક થઈ જાય. અને આને આપણે બે મિનિટ સુધી કૂક થવા દઈશું. તો જોઈ શકો છો કે ટામેટાં સરસ એવા કૂક થઈને રેડી થયા છે. તો એમાં આપણે બીજા વેજીટેબલ એડ કરીશું. મેં અહીંયા ગાજર કટ કરીને રાખ્યું હતું અને કેપ્સિકમ. જો તમારે જે બીજા કોઈ વેજીટેબલ એડ કરવા હોય તો પણ તમે કરી શકો છો. આને આપણે બે મિનિટ સુધી કૂક થવા દઈશું.
અને પ્રોપર એવા વેજીટેબલ કૂક નથી થવા દેવાના, ક્રન્ચી એવા રાખવાના છે. તો જોઈ લઈશું આપણે કે આપણા વેજીટેબલ કૂક થયા છે કે નહીં. તો સરસ એવા કૂક થઈને રેડી થયા છે. તો એમાં આપણે બધા મસાલા કરવાના છે. તો તો અહીંયા આપણે બે ટેબલ સ્પૂન જેવો ટામેટા સોસ એડ કરવાનો છે, તો એ અંદર એડ કરી દઈશું. અને એક ટેબલ સ્પૂન જેવી શેજવાન ચટણી એ આપણે અંદર એડ કરીશું, જેથી સરસ એવી તીખાશ પણ આવે. અને એક ટેબલ સ્પૂન જેવો આપણે ઓરેગાનો એડ કરવાનો છે, એ પણ આપણે અંદર એડ કરી દઈશું. અને હાફ ટેબલ સ્પૂન આપણે કાળા મરીનો પાવડર એડ કરીશું, જેનાથી ટેસ્ટ પણ સરસ આવે છે. આ છે પાસ્તાનો મસાલો, આ રીતે પેકેટમાં આવે છે, એ પણ મેં અંદર એડ કર્યો છે. આની જગ્યાએ જો તમે મરચું પાવડર અને હળદર પાવડર પણ એડ કરી શકો છો. મેં અહીંયા મરચું પાવડર અને હળદર પાવડર એડ નથી કર્યા, એની જગ્યાએ મેં પાસ્તાનો મસાલો એડ કર્યો છે. એને આપણે મિક્સ કરી અને આ રીતે તમે જોઈ શકો છો કે પાસ્તા આપણા સરસ એવા છૂટા બનીને રેડી થયા છે. તો એને આપણે અંદર એડ કરી દઈશું. એડ કરી અને પાસ્તા પર બધો જ મસાલો કોટ થાય એ રીતે આપણે ધીરે ધીરે પાસ્તા તૂટી ન જાય એ રીતે મિક્સ કરવાના છે. તો આ રીતે સરસ એવા મસાલા પાસ્તા આપણા રેડી થયા છે. એના ઉપર આપણે એકદમ યમ્મી બનાવવા માટે ચીઝ થોડું એવું અંદર છીણી દઈશું. તમારે જરૂર પ્રમાણે જેટલું જોઈએ એ રીતે તમે ચીઝ અંદર એડ કરી શકો છો. અને થોડું એવું આપણે ધાણા કોથમીર છે એ આપણે અંદર એડ કરવાની છે. સરસ એવું ગાર્નિશિંગ કરીશું અને આ રીતે ચીલી ફ્લેક્સ ઉપરથી આપણે થોડો એવો તીખાસ માટે એડ કરીશું અને ફરીથી એને આ રીતે મિક્સ કરી દઈશું. અને તમે જોઈ શકો છો કે આપણા સરસ એવા મસાલા પાસ્તા થઈ ગયા છે રેડી. તો એને આપણે એક સર્વિંગ બાઉલમાં નીકાળવાના છે. તો આ રીતે મેં સર્વિંગ બાઉલમાં નીકાળીને રેડી કરી દીધા છે મસાલા પાસ્તા. તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટમાં જરૂરથી બતાવજો. અને મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કોઈ નવી.